એ ભાઈ, એવું પુષ્કળ તને બસકું કને હલાયું તું? કીધું અહીંથી ઘેર જા, રસ્તામાંથી માર્ગમાંથી બસકું મળે તો આવતા રવિવારમાં જોડી આવજે. મળ્યું તો એવું પૂછ.
મારો હોબળો રણુજોના રાજ રે, હું કામ કર તો પીર દાતરાય જાય મારો હેલો હોબળો. હો હે ઓ હા, આપણે ગીત પર ઠઠાઈએ પાછા એવું કોઈ નહીં તાણી યાર. આપણે જબર ગીત ગઈએ, પેલા જબર ગાતા, આ તો થોડો ભૂલી ગયો છું. ઓ કોકનો ફોન આવ્યો, કંપની. હલો,
હલો, કોણ બોલે?
હા, કોણ બોલો? રંગુજી બોલું.
હા, રંગુજી.
હા,
હા, તો તમે તમાકુ બમાકુ વાવી છે આજે?
તમે કોણ બોલો તે?
હા, હું તમાકુના માર્કેટમાંથી વાત કરું છું.
હા હા, બોલો.
હા, તમે તમાકુ વાવી છે?
ના સાહેબ.
તો પેલા દલુભાઈનો નંબર જોતો હતો, કોન્ટેક્ટ નંબર. દલુભાઈ તમાકુ વાવી છે આ વખત કોક વધારે છે?
ઓહો ભાઈ તો સર.
તે ભાઈ કોથળા ભાઈ તમાકુનો ભાવ કાકા આ વખત સારો છે, 4 થી 5 હજાર રૂપિયા ભાવ મળી રહેશે તમાકુનો આ વખતે.
કેટલો?
4 થી 5 હજાર રૂપિયા મળે છે.
ઓ બાપા રે, એટલો બધો ભાવ?
હા, 4 થી 5 હજાર રૂપિયા ભાવ મળે છે.
ઓ બાપા.
દલુપાના જો તમાકુના કોથળા ભરવાના છે, એટલે તમાકુ એમની અમારે લેવાની છે ને એટલા માટે દલુપાનો નંબર અમારે જોતો તો મળી રહેશે તમારા જોડેથી? બોલો કાકા.
સાહેબ જો તમે પહેલી વખત અમે વાવી હતી, અમારે લગતો હતો રૂપિયા 100 રૂપિયા એમાં થઈ હતી અને અમે દલુભાઈ વાવી રૂપિયા 4000 ભાવ આવી ગયો. ઓ તારી જુઓ કે તમે જબરું કહેવાય.
અરે કાકા, એ વખત માર્કેટ મંદુ હતું, આ વખત માર્કેટમાં તેજી છે. આ વખત 4થી 5
એ બધું માર્કેટ મુનાફો કોઈ તમે ચડાવો ને વળી ઉતારો ને દલુભાઈ વાવી એટલે ભાવ સડી જાય. લ્યો, સરપંચ કર્યા પાછા એટલે ભાવ સડી જાય. તે દલુભા નંબર દલુભા શું કર્યો તમે?
એટલે એમાં કેટલી 100 બોરી થાય એવી છે તમાકુ. દલુભાઈ, 100 બોરી તમાકુ થાય એવી છે.
ઓહો હો.
એટલે બધી તમાકુ અમારે પેન્ટિંગમાં લઈ જ લેવાની છે, એટલા માટે 100,000 ભાવ આપીને એમની તમાકુ અમારે લેવાની છે. દલુભાનો કોન્ટેક્ટ નંબર તમે આપશો, તમને કમિશન અમે આપશું થોડું ઘણું.
ના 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 ના, દલુભા નંબર જ નહીં માપા, તમે કટ કરજો, કટ કરો. દલુભા નંબર હું રાખતો જ નહીં.
એ તમારે તમે આ વખતે તમાકુ નથી હોય કાકા ને?
ના ના, આપે તમાકુ આવતા નહીં. પહેલી વખત વાય શહર ઉપર અમે જઈ હતી. શું કરવાનું? આ તો સાહેબ તો હાલો ગાળ દો તમને લફ લઈને મૂતો તાણ હું
સારું ચલો, તમારું નામ રંગુજી?
ને કહો. ઓહો, રોમ દલુભા બલુભા આપણે આગળ નોમ ના મારો કટ્ટર વિરોધી મારતો લોસા કમ લાકડીઓ મેળવી બૈડા મેળવી પડે એવું થાય.
સારું ચલો.
હા, નોમ બોમ ના લેતા મારું દલુભા બલુભા આગળ, નકો હું તો ઈકણ આવ્યો પછી.
કાકા, આ વખત તમે તમાકુ વાવ્યો તો તમે કરોડપતિ.
વાય નહીં, એક વાર કીધું નહીં વહી વાય જે સાહેબ એ આમ હું તો હળી સોંપી દઉં હમણાં પેલા દલુભાઈ બલુભાઈ દલુભા નોમ નહીં લેવાનું.
પણ કાકા, એક કામ કરો, તમે તમાકુના જે કરસા આવે ને એના ગોડો ને એના 2000 રૂપિયા ભાવ છે મણનો, બોલો.
એવું છે? કોક પ્લાન દોડાવીએ તે હળો વળી, આપણે એવું કોઈ નહીં, પ્લાન દોડાઈ દઉં તાણ હળો. તમે કહો છો તો તે ચોકન ભરીને આપવાનું પર કરસા ઠંઠાઈ રહ્યા.
એ આપણો ખડીમાં જ આવી જવાનો. તમે નંબર મારો સેવ રાખજો, એની ટાઈમ કોલ કરી શકો છો.
હા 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 હા,
બરાબર, તમે કોલ કરીને આવજો. કરતાને 2000 રૂપિયા ભાવ અમે લેશું.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. હા હા, મેં કીધું.
આવતી સાલ તમાકુ આવો તો અમારી કડીમાં જ ભાવ કરજો, બરાબર?
હા, કશો વાંધો નહીં. આવતી વખત 20 વીઘા હું વાત કરો છો તાન હું.
સારું, ચલો.
હા, મેં કીધું હળો ફોન બંધ દળું મારું નામ ના લેતા પાછા. હા, એ કોણ થઈ ગયો? હો હો, કોણ થઈ ગયું આપડે તો. હે હુકમ કરન પીર જાતરાએ જોય મારા હેલો સાંભળો. હે રંગુજી દલુભાની તમાકુ બગાડવા જોય રે. હો રંગુજી, આમ દલુભાઈ તમાકુ બગાડીએ. કોક પ્લાન બનાવ હળો તાન. હું વાત કરો, ઢૂંઢિયો કાઢું ગમે તે કઈ વરસાદ લાવું. અત્યારે ને અત્યારે વરસાદ લાવું. તમે હું વાત કરો છો? અને તમાકુનું રમણ ભમણ કરી નાખું, આવી દોડી જેવું કરી નાખું, ડોખડો વેણસી પછી વરસાદ લાવું ગમે તે કહું, ઢૂંઢિયો બુંઢિયો કાઢું. હે ઢૂંઢિયા બાપજી મે વરસાવો કે કેવું પછી આલું ખબર નહીં હોય યાર. આટલું જ આવડે આપણને. ઢૂંઢિયો તો કાઢું ગમે તે કરીને. વરસાદ પછી આવે પછી હોક પંતો વેણતા નહો વેણતા. હું તમાકુ ના આવે એટલે ભાવ આવ્યો. લ્યો, શું કરવાનું? મા બેટું સાહેબો બાહેબો સેવા સીધું જો ભારો તાણ કોક પ્લાન બનાવ હળો. કોણી તો આવે જ છે તો સીધી ઓગળી જીના નીકળે તો ઓગળી ઓકી કરી દે. અને આ ઢૂંઢીઓ પેલા કાઢું અને પછી વરસાદ લાવો. તમે જો, અરે વરસાદ લાવો, હું વાત કરો છો કેટલો છે? થોડો ઘણો નહીં, બોલે બોલો ભરી કાઢે ને તમાકુ ખેંચાઈ જાય. તાણ આપણે પૈસા આને દલ્યો ન થાય લે. અમે ભાઈ તમાકુ નહીં વાવી એટલે રપચ્યો આવી અને પેલા દલુભાઈ વાઈ તે રૂપિયા ઢગલો આવશે. તાણ હું ઈરખા ઉપર ઈરખા, ઈરખા ઉપર ઈરખા. આપણે ત્યાં નહીં વાઈ યાર. આપણે મોણા જેવા છે સાહેબ. તાને ના તો યાર જોઈ લેજો પાછા. ઓહ, ઢૂંઢીઓજી બની ગયા આપણો તો યાર. દલુબા તૈયાર રહો. તમાકુ વેણો છો પણ ડોખલો વેણો છો? હું જોઉં છું હળો. તાણ હું આપણો તૈયાર. આવા માણસો ચેવો પહેલા થઈ યાર. કોકીન જટ વાત છે. એ વસ્યો વસ્યો લગાવ હાખો. આ એ ઢૂંઢિયાજીની વાજો લગાવી ભાઈ. તૈયાર થાય છો. ઓહો, હજુ પાછું કમ્પ્લીટ કરવું પડે તૈયાર વસ્તુ. જેવું જેવું ઢૂંઢિયો ના બનાવાય, નક વરસાદ ના આવે પાછું. તાણ હું યાર, આ તો છો મજૂરી ઓછી છે. ઈરખા કરવાય ઘણું પાછું દફા મારી કરવી પડે યાર. તાણ હું આ જો આ એ તૈયાર કરું છો મારો પોલીસ બોલીસ આલુ પશુ બશુ બનાવી છો આજ. હા, તૈયાર થાય છો. અરે વાહ, હા, નાક બાક બનાવું ને પદ વરસાદ આવશે, ગાજ છે, વીજળી ખટક છે. તાણે દલુબા, દલુબા તમે ઓળખતા નહીં જ રંગુજીન પાછા. તમાકુ એ નહીં લ્યો, કશું નહીં લ્યો. જુઓ તૈયાર ઢુંઢિયોજી. અરે વાહ, હા એ હે ઓબલીના નેસ તળાવ, હે ઓબલીના નેસ તળાવ, હે ઢુંઢિયાજી મે વરસાવો. અરે વાહ, હે સુંટલે સુંટલે પોણી પસાળો. મહ આયા છો જુલિયા, કોઈ શક નહીં. પાણી બોણી વેળો છો જુલિયા, છો જુલિયા, કોઈ આવું આવું સારું છે. એ પાણી વેળો હેળો, આવી જાય હેળો જલ્દી. હા, વરસાદ લાવવા હેળો.
હાય, આ તો ગાજ ગાજ કરે છે વરસાદ કે શીખર ટેટા ફોડો છે કોઈ. મને તો 100% દાળમાં કાળો લાગે છે. આજ તો કોક લોસો તો સજ નક્કી. કેવા ટેટા ફોડે છે વરસાદ તો એવો ગાજા ધડીમ ધડીમ, મજા આવશે વરસાદ. પણ હાય, પેલા શિયાળો પટી ગયો છે અને ઉનાળો તો હાલ જ સોમાવ ક્યાંથી આવી ગયો છું બાંધું. હા, નક્કી કોકનું દિલ બિલ તૂટ્યું લાગે છે એટલે જ વરસાદ આવે છે. આ નક્કી ફાઇનલ છે આજ. અને આ બાપુ એક તો તમાકુ તમાકુ કરી ઘેર આવતો નહીં અને મારા ઘેર ઘરનું કામ કરે માટો નીકળી જાય છે. 100% આજ લોસો છે. કરિંગમાં વીજળી બિલ્ડિંગ તો નહીં કરતા ધ્યાન, એવું જ લાગે, ધડમ ધડા થાય છે હજી. પછી કે કોઈ ટેટા ફોડો છે, વરસાદ જ આવશે 100%. પણ ગોદડો બહાર નાખી તો ધોવાઈ જાય, એવું જ કરવું પડશે કોક.
ઢુંઢિયા બાપજી મે વરસાવો કે સુંટલે સુંટલે પાણી પસાળો રે. સાલસી પાછા તો વરસાદ હો હો આઈ જાય. હે ઢુંઢિયા બાપજી મે વરસાવો કે સુંટલે સુંટલે પાણી પસાળો. હોટ. હા, અલ્યા ઢુંઢિયો લઈને આવ્યો, ખબર નહીં પડતી.
હે રંગુબા, હું લાયો છો?
ઢૂંઢિયો લઈને આવ્યો છું લે, પાણી બે હેડ.
હે હે ઢૂંઢિયો, આમ ગોતો ખરા થોડું ઘણું
તાન વરસાદ વરસાદ અરે ઢૂંઢિયા બાપજી મે વરસાવો કે સુંટલે સુંટલે પાણી પસાળો. હોટ દોવા તો કો બેસ્યો હો, દોવા બેસ્યો તો છે પાછો લે હળો લે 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 ઉપર ના ડગર લે.
તે લાવ મને ઉપડા ઢૂંઢિયો, પણ મારો બોડું ડગે છે.
હા, ડાન્સ કરો.
એ રંગુબા પકડો, પડ્યો પકડો, મને ના ફાવા આવું.
અલ્યા અલ્યા અલ્યા, આ તો લાખ રૂપિયાનો બનાવ્યો છે, બનાવટી કરાય છે, હાલત બનાવટી કરીને આવ્યો છું.
અને આ ઢૂંઢિયો કાઢી એટલે મેં હાસુકલો આવે.
અરે આયો આયો, તું પાણી વે જલ્દી યાર, ફટફટ. જો વરસાદ ના આવે મને કેજે. વાતાવરણ આખું બદલી કાઢ જો. તાની યાર આપણે ઢૂંઢીઓ કાઢ્યો તો જો ખાલી આમ. અરે હે.
રંગુબા, સોટો છું.
અલ્યા, ના સોટી, ના સોટાય મને, ના સોટાય મને તો નવરા તો છે.
10 રૂપિયા લાવો.
અલ્યા, ઢૂંઢીઓ નવરા પર તો વરસાદ આવે.
એમ નહીં, ધૂળેટીના 10 રૂપિયા બાકી છે.
અલ્યા, આ તો જોકે લે. અલ્યા, તમારીથી મારે દોણા લેવાના છે, દોણા હાલવાના છે.
નહીં, લાવો 10 રૂપિયા લાવો.
ઢૂંઢિયા થોડું પાણી વેચે એટલે મારે આપણે માંગા થયા એટલે બીજો બે શાક ઘરે ફરીએ.
એમ નહીં,
ખાવા થઈ દોણા લાવશું તો તાણ હું.
આપણે ધૂળેટી સોટી એટલે તમે 10 રૂપિયા નહીં હાલતા.
અલ્યા, ફોન મારા શું કેવું, જો વરસાદ આવે છે. <laughs> જલ્દી કર, જલ્દી તું વેચે છે, જલ્દી હેડ.
ભાઈ એમ નહીં, 10 રૂપિયા હાલો બરાબર.
અરે તું ઓનમ લાખો મેં છે નાટક કર તારી.
10 રૂપિયા હાલો બે. ના, આ 5 રૂપિયા હાલો ભાઈ.
હેડ પાણી વે. બસ આલુ છે માંગા ફર પોસ ના 10 આલુ હેડ.
હાલજો નક્કી.
ઓહો, નક્કી નક્કી લે.
હા, લાવો લાવો, નક્કી 10 રૂપિયા હાલજો.
અલ્યા, ગુજા ભાલ ના હોય.
પેલા પ્રોમિસ લાવો.
એટલે પાછળ પેલો બધો આવે છે એટલે લે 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 જલ્દી, નક્કી નક્કી.
હા, પેલા પ્રોમિસ લાવો. નક્કી 10 રૂપિયા નહીં આવે, હગું નહીં થાય તમારું પાછા.
હા, આજે હગું થઈ ગયું, ચાલ નો હેડ ને.
લે, વેરો છું પણ પોકા તો નહીં આતા તમે એ ખોટું ખરા તમે.
વે લે લે લે. હે હે બસ, હા, ઢૂંઢિયો ના વળે તો આખો તું તો આ તો ગોડો છે લે.
પણ એમ કરો બાર, હું સોટું તમારે પટ્ટી મારો તમે.
અલે ના, એ મને ના તો ઢૂંઢિયા નવરાવાનું હોય. લેડો માં ગાજે તને આલુ પૈસા છે લે.
પણ મારા બાપુ ના પાડી જાય ઘેર રહો.
એ વછાલા, હેડ જલ્દી હેડ, મેં તમાકુ ઉડી દે ભાઈ.
એ બાપા, ઢૂંઢિયા પાણી વેરા કે ને
એટલે એ
એટલે આવું છે તંગ કાઢે તી હા.
ઢૂંઢિયો ચાલે યાર દલુપા.
સોનું મોનું હેડ ને કા ફોટું ફોડી નાખ્યું ઈ ઠરાત.
બાપા,
આ ખબર નહીં પડતી રે, તમાકુ બધું જોતે પડી રહેશે ને તું ઢૂંઢિયા કાઢી દાસ વાતાવરણ જેવું કરી તી કાઢી એટલે.
અલ્યા તબા, અલ્યા ઢૂંઢિયો હારો નહીં.
પછી હેડ.
પાણી વેરો કે મેલવા નહીં, પાણી વેરો પાણી.
હવે થઈ. ના ના, ઘેડો થયો છે ઘેડો.
ઓ બાપા,
ના ના, નાઠો આવ્યો છે લઈને બધું. આમાં તું શું કરતો તો પાણી?
એ ભાઈ રંગો બા, પાણી
ઉભો રહે આમ સોનું મોનું હેડ આમ.
ઓ બાપા રે, ઓ બાપા, વાત ઉભા.
બરાબર, પાણી
બાપા.
રાખ્યું છે તી ઊભો.
બરાબર, પાણી વેરો.
વાહ જીજે તું.